થોડેક આગળથી હાઈવે આવશે NH 48, 48થી જમણી બાજુ વળી અને બ્રિજ નીચે નીચેથી જવાનું છે અને નર્મદાના કિનારે ઝાડેશ્વર ધામ. જો આ તમારા સ્ક્રીન સામે આવી ને ઝાડેશ્વર ચોકડી, આ બ્રિજનું મને છે ને પેઇન્ટિંગ બહુ ગમે છે. આજુબાજુ ભલે આમ ધૂળને લીધે ઝાંખું થઈ ગયું, પણ બહુ મસ્ત પેઇન્ટિંગ છે. દોસ્તો, આપણા ગુજરાતી વર્ષનો આજે પહેલો દિવસ છે, એટલે કે નવું વર્ષ છે આજે. તો નવા વર્ષના બધાને મારા જય શ્રી કૃષ્ણ અને આ નવું વર્ષ તમારા માટે ફળદાયી રહે એવી શુભેચ્છા સાથે નવ વર્ષના અભિનંદન, આ નૂતન વર્ષ અભિનંદન. તો દોસ્તો, આ નવા વર્ષમાં આપણે એક શીખ લઈ શકીએ કે આ નવું વર્ષમાં આપણે એક એવો સંકલ્પ કરી શકીએ કે આ નવું વર્ષમાં આપણે કોઈ રૂલ્સ ના તોડીએ, સારી રીતે રહીએ, લોકોની સેવા કરીએ, લોકો ઉપયોગી કાર્યો કરીએ અને કોઈને નડીએ નહીં. અને આ નવા વર્ષમાં આપણે બીજા માટે એવી પ્રાર્થના કરીએ કે બધા જ આખા જગતના લોકો સુખી થાય, સમૃદ્ધ થાય અને ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે અને કોઈનું પણ ક્યારેય ખરાબ ના થાય એવી આપણે પ્રાર્થના કરીએ અને આ પ્રાર્થના સાથે આ બ્લોગની શરૂઆત કરીએ. તો દોસ્તો, નવા વર્ષના પહેલા દિવસના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ બ્લોગમાં અમારે છે ને એક સ્નેહ મિલનમાં જવાનું છે, તો એક સ્નેહ મિલનમાં જવાના છીએ એ બતાવીશું અને શક્ય હોય તો ત્યાં આપણે શું શું કરીશું એ બતાવીશું, નહીંતર આખા દિવસનો બ્લોગમાં અમે શું શું એક્ટિવિટી કરીશું ને એ બતાવીશું. તો દોસ્તો, નવા વર્ષના નવા સંકલ્પ સાથે બ્લોગની જલ્દીથી શરૂઆત કરીએ અને આગળની એક્ટિવિટી આગળ આપણે શું શું કરીશું એની શરૂઆત કરીએ. તો ફરીથી મારા બધાને હેપી ન્યૂ યર, નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો હવે સ્નેહ મિલનમાં જવા માટે નીકળી ગયા છીએ અને રોડ ઉપર આવી ગયા છીએ. અહીંયા જો બ્રિજનું કામ ચાલે છે ને અમારા રોડ ઉપર, એ તમને દેખાતું હશે સ્ક્રીન ઉપર. અને આ જો નવા વર્ષની માહોલમાં બધું જ બંધ થઈ ગયું છે, બજારો બંધ થઈ ગઈ અને બજારો બંધ થઈ ગઈ, તો છે ને બધી દુકાનો બંધ છે, બધું બંધ છે. જીવન જરૂરિયાતની અમુક વસ્તુ વાળી દુકાનો ખુલ્લી રહે તો સારું, બાકી આજથી બધું બંધ. લોકોએ દુકાન વધાવી અને બંધ કરી દીધી છે. અને આપણે જવું છે ઝાડેશ્વર મંદિર જવાનું છે, એટલે અહીંથી આ રોડ થોડેક આગળથી હાઈવે આવશે NH 48, 48થી જમણી બાજુ વળી અને બ્રિજ નીચે નીચેથી જવાનું છે અને નર્મદાના કિનારે ઝાડેશ્વર ધામ છે. એ તમને ક્યારેય બતાવ્યું નથી. આ વખતે તો લગભગ સારી રીતે બતાવાશે નહીં, નેક્સ્ટ ટાઈમ આપણે સારી રીતે જોશું, કારણ કે ત્યાં છે ને બહુ મસ્ત ફેસિલિટી ને બધું મસ્ત છે ને ભંડારો ચાલે છે જમવાનો ને એનો. એટલે આપણે બપોર સુધી ત્યાં રહેવાનું છે. અમારે ત્યાં સ્નેહ મિલન છે, જમવાનું પણ ત્યાં છે. હવે તમારા સ્ક્રીનમાં સામે જે બ્રિજ દેખાય ને એ નર્મદા ચોકડીનો બ્રિજ છે અને આપણે નર્મદા ચોકડી ક્રોસ કરી પેલી બાજુ જઈ અને જમણી બાજુ વળવાનું છે. અને જમણી બાજુ વળી અને સીધું જવાનું છે અને ઝાડેશ્વર ચોકડી ક્રોસ કરી અને થોડુંક આગળ જઈને પછી ડાબી બાજુ વળવાનું છે સર્વિસ રોડ ઉપર. બે બ્રિજ આવશે, બેમાંથી એકેય બ્રિજ આપણે ચડવાનો નથી. જો અહીંથી છે ને જમણી બાજુ વળવાનું છે. અત્યારે આ ટાઈમે અહીંયા પીક ટાઈમ કહેવાય ને, ફૂલ ટ્રાફિક હોય, પણ આજે બધું બંધ છે એને લીધે ટ્રાફિક નહીવત છે. તો અહીંથી આપણે જમણી બાજુ વળી રહ્યા છીએ અને બ્રિજની પેરેલલ નીચે નીચે ચાલવાનું છે. અને ચાલતા ચાલતા આગળ જઈને બીજો એક બ્રિજ આવશે, એ બ્રિજ બી ચડવાનો નથી ને એમાં નીચેથી જવાનું છે અને ઝાડેશ્વર ચોકડી આવશે. ઝાડેશ્વર ચોકડી ક્રોસ કરીને આગળ જવાનું છે. અને આ છે ને અમે બીજા આ એક આખું ભરૂચ ક્રોસ કરી અને નર્મદા કિનારે મંદિર છે. અને આઉટસ્કર્ટમાં આપણે પેલા આગળના વિડીયોમાં તમને ત્યાં બતાવ્યું હતું ને આપણે મનન આશ્રમ, એ મનન આશ્રમમાં જે રસ્તે જાય ને એ રસ્તે પણ એ પહેલાં આવી જાય મનન આશ્રમ પહેલાં. જો આ બીજો બ્રિજ ચાલુ થયો ને, આ ઝાડેશ્વર ચોકડીનો બ્રિજ છે, સીધું જવાનું છે. સીધે સીધું જઈ અને ચોકડી નીચેથી ક્રોસ કરવી છે. જો તમારા સ્ક્રીન સામે પેલો બ્રિજ આવી ગયો અને આ બ્રિજ ઉપર છે ને આ ચોકડી ઉપર અને આ નીચે ધ્યાન રાખવાનું છે કે રોંગ સાઈડમાં લોકો બહુ આવે, ખાસ કરીને આ બાજુ સોસાયટી છે ને ડાબી બાજુ, એ સોસાયટીના લોકો ટુ વ્હીલરવાળા બહુ રોંગ સાઈડમાં હોય અને રાતે તો વધારે તકલીફ પડે. જો આ તમારા સ્ક્રીન સામે આવી ને ઝાડેશ્વર ચોકડી, આ બ્રિજનું મને છે ને પેઇન્ટિંગ બહુ ગમે છે. આજુબાજુ ભલે આમ ધૂળને લીધે ઝાંખું થઈ ગયું, પણ બહુ મસ્ત પેઇન્ટિંગ છે. આખો બ્રિજ પેઇન્ટ કરેલો છે. આ ચોકડી છે ને ઝાડેશ્વર ચોકડી, અહીંયા ફૂલ ટ્રાફિક હોય, પણ આજે રજાઓને લીધે ટ્રાફિક ઓછો છે. આપણે સીધું જવું છે, ક્રોસ કરવાનો નથી.
જો આજ સીધું જઈ અને અહીંથી આપણે સર્વિસ રોડ લેવાનો છે. જો આ છે ને, અહીંથી સર્વિસ રોડ લેવાનો. આપણે આમ આમ સીધું જઈએ ને આ રોડ ઉપર તો સીધા બ્રિજ થ્રુ અંકલેશ્વરને બાજુ જવા હાઈવે મારી આપણી પેરેલલ છે ને હાઈવે 48 છે, પણ આપણે સર્વિસ રોડ ઉપર આવી ગયા છીએ. થોડોક આગળ જઈ અને ડાબી બાજુ વળી જઈશું અને ડાબી બાજુ વળીને થોડોક આગળ જઈશું ને એટલે તરત જ મંદિર આવશે. અને તમે આગળથી કદાચ ભૂલી જતા હો ને તો અહીંયા બી એક છે ખાંચો, અહીંથી બી તમે સર્વિસ રોડ ઉપર અંદર આવી શકો છો. આ રિક્ષા આવી ને ત્યાંથી પછી આગળથી ક્યાંય નથી, આગળથી છે એકદમ આગળથી છે. ને જો આ બધી ગાડી જાય ને એ નર્મદા બ્રિજ છે, ખાલી કાર માટેની જ લેન છે. આ જે આ છે ને આ સીધે સીધી જો કાર જાય ને અને બાજુની લેન ફોર વ્હીલ માટે. જો અહીંથી હવે ડાબી બાજુ આપણે વળવાનું છે. અહીંથી અહીંયા બી એક ખાંચો કર્યો લાગે હમણાં, બાકી પહેલા ખાંચો નહોતો અહીંયા વળવાનો. અને આપણે જો સીધે સીધું હમણાં થોડુંક જ આગળ જઈશું ને એટલે મંદિર આવી જશે. મિત્રો, હવે અમે આવી ગયા છીએ અને આનું પાર્કિંગ છે મંદિરનું, મંદિરના પટાંગણનું. અને સામે જે છે ને એ રસોડું છે કે જે બહારના પર્યટકો આવે ને એને માટે. એ તમને બધું જ હું શાંતિથી બતાવી. જો પેલી બસ છે ને એ પર્યટકોની બસ છે ને, આ રીતે બસ ઊભી રહી જાય અને અહીંયા જમવાનું બનાવે. અને આ સામે છે ને મંદિર છે બધા, પેલું બ્રાઉન કલરનું દેખાય ને મેન મંદિર છે અને એની સામે હનુમાનજીનું મંદિર છે. અને આપણે સીધું જવાનું છે અને આનું પાર્કિંગ છે. જો પાર્કિંગમાં મેં ગાડી પાર્ક કરી દીધી છે અને હવે અમે સીધા જઈ રહ્યા છીએ. પહેલાં મંદિરમાં દર્શન કરીશું. તો ચાલો આગળ મળીએ. અને જુઓ આ દોસ્તો, મંદિરમાં જઈએ છીએ દર્શન કરવા માટે અને દર્શન કરી અને પછી આપણે સ્નેહ મિલનનું જોશું ને. જો આ એરિયો છે ને ત્યાં અમારા બધા બેઠા ને ત્યાં બધા ભાઈઓ, ત્યાં સ્નેહ મિલનનો પ્રોગ્રામ છે. તો પેલા દર્શન કરી લઈએ અને શાંતિથી પાવન થઈ જાય ને. બાજુમાં જ નર્મદા કિનારે જ છે, એટલે નર્મદા કિનારે છે. જો આ મેન મંદિર તો બહારથી કેટલું મસ્ત લાગે છે. અને અહીંયા દોસ્તો ગમે ત્યારે આવો ને થોડી ઘણી પબ્લિક તો હોય જ છે, કારણ કે આ ફેમસ જગ્યા છે અને બહારના પર્યટકો બહુ અહીંયા આવે છે. અહીંયા આવે છે, વિસામો કરે છે અને પ્લસ જે નર્મદા પરિક્રમા હોય ને એ પરિક્રમા વાસીઓ પણ અહીંયા આવે છે. અને જો આ મેન મંદિર, હવે મંદિરની અંદર તો કેમેરો હું લઈ નથી જતો. અને જો આ સામે જે મંદિર તમને દેખાય છે ને એ મંદિર છે હનુમાનજીનું. હવે આમાં પણ હું બહારથી તમને દર્શન કરાવું છું, અંદર કેમેરો નથી લઈ જતો. મંદિરમાં અંદર વિશાળ મૂર્તિ છે હનુમાનજીની અને મસ્ત તમે દર્શન કરો તો તમે ભાવનામાં તણાઈ જાઓ ને એવું લાગે, આ મસ્ત મજા આવે એવું છે. આ જગ્યા જ એક મજાની છે, એવી મસ્ત પવિત્ર જગ્યા છે ને.
બહુ મજા આવે એવી જગ્યા છે. જો તમને ક્લોઝઅપ કરીને ઝૂમ કરીને બતાવું છું, કદાચ આ ભીડમાં દર્શન નહીં થાય. આ દર્શન કરીને પરિક્રમા કરવાનો રિવાજ છે, એટલે હું પરિક્રમા કરી લઉં. અને આ જુઓ પટાંગણ, અને આ જે નવું વર્ષ છે ને એને લીધે પબ્લિક વધારે છે અને એનો રસ જો તમને લાઈન દેખાય છે. અને આ રીતે પરિક્રમા અમે કરીએ છીએ, પરિક્રમા કરી લઈએ અને પછી નર્મદા નદી કિનારે દર્શન કરવા નીકળી જઈએ. દોસ્તો, આ જગ્યાએ ખરેખર આવવા જેવું છે અને નજીક જ છે, હાઈવેથી એકદમ નજીક છે, 100 મીટરના ડિસ્ટન્સમાં હશે. જો હાઈવે ઉપરથી નીકળતા હોય ને તો અહીંયા આવી અને મુલાકાત લેવા જેવી છે, વિસામો ખાવા જેવો છે. દોસ્તો, આ જે મંદિરનો પાછળનો ભાગ છે, એટલે નર્મદા કિનારા તરફનો ભાગ છે, તમને સામે નર્મદા નદીનું પાણી દેખાતું હશે. અને આ જે એરિયા સામે જે છે ને, જે બિલ્ડિંગ દેખાય છે ને, એ સાધુઓને એને રહેવાનું છે. અહીંયા છે ને રહેવાની સગવડતા છે, પણ બીજી બાજુ છે. આ અહીંયા ટ્રસ્ટીઓ અને સાધુનું રહેવાનું છે અને આ મંદિરનો આ બાજુનો ભાગ છે. અને સામે છે ને કાર્યાલય છે, એ આપણે ચાન્સ મળશે તો નજીકથી જોશું. અને જમણી બાજુ આપણે વળીએ ને એટલે તરત જ નર્મદા નદી આવે ને સામે જે પેલું જે દેખાય છે ને મંદિર જેવું, ત્યાં યજ્ઞવેદી છે. અને જો આ આપણે જે તરફ જઈ રહ્યા છીએ ને એ નર્મદા નદી બાજુ જવાય. અહીંયા સામે જે પેલું ગેટ જેવું દેખાય છે ને, એ ત્યાંથી પગથિયા આવે, પગથિયા ઉતરી અને નીચે જવાય. જો સામે તમને પાણી દેખાય અને સામે બ્રિજ પણ દેખાશે. થોડા આગળ જઈશું ને એટલે કેબલ બ્રિજ દેખાશે. અને જો સામે નર્મદા મૈયાના દર્શન તમે કરી લો અને મારી જેમ તમે પાવન થાવ, કારણ કે અહીંથી અહીંયા છે ને નર્મદા નહીં દર્શન કરવા માટે લોકો બહુ આવે છે. અહીંયા નર્મદા નદીમાં સ્નાન કરવાનું મહત્વ પણ છે. જે યાત્રિકો આવે ને એ અહીંયા નીચે ઉતરી અને નર્મદા મૈયામાં સ્નાન કરે છે અને સ્નાન કરી અને પછી એની યાત્રા આગળ ધપાવે છે. એવું કહેવાય છે કે જે નર્મદા મૈયા છે એનું સ્નાન કરવું અતિ પવિત્ર છે અને એનું સ્નાન કરીએ તો જ પાવન થવાય એવી માન્યતા છે. ને આજે ખબર નહીં અમુક લોકો કોઈ માતાજીની મૂર્તિ અહીંયા પધરાવા આવે છે. હવે શેને માટે હોય હું તો પહેલી વાર જોઈ રહ્યો છું, આ પહેલાં ક્યારેય જોયું નથી, એટલે હું કહી નથી શકતો કે શેને માટે હોય એ. તમારા સ્ક્રીનમાં જે દેખાય છે ને બિલ્ડિંગ, એ અહીંનો હોલ છે. ખાસો મોટો અને વિશાળ હોલ છે. અહીંયા ઉતારા પણ અપાય છે ને અને વિવિધ કાર્યક્રમો પણ થાય છે. મિત્રો, સ્નેહ મિલનનો પ્રોગ્રામ પતાવી બધાને મળી અને બધાને નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ કહી અને જમી અને નીકળ્યા છીએ. અત્યારે લગભગ 12:30નો જેવો ટાઈમ થયો છે અને ગાડી તરફ પ્રયાણ કરી રહ્યા છીએ અને અહીંથી નીકળી અને સીધા ઘરે જઈશું અને ઘરે જઈને આરામ કરીશું.
દોસ્તો, મંદિરના પટાંગણમાંથી નીકળી અને રોડ ઉપર આવી ગયા છીએ. સેમ રસ્તો છે અને સેમ ડાયરેક્શનમાં જે રીતે આવ્યા હતા એ રીતે જ ઘરે જવાનું છે. એટલે રસ્તો હવે કંઈ બતાવતો નથી, પણ વચ્ચે એક મંદિર આવશે, એ મંદિર તમને રોડ ઉપરથી બતાવીશ. એ બી મસ્ત અને ભવ્ય મંદિર છે. મેં તમને દોસ્તો આગળ કીધું હતું ને કે મંદિર આવશે. જો આ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે અને આ પણ મસ્ત જગ્યા છે, અહીંયા એકવાર આવવા જેવું છે. તો દોસ્તો, હવે ઘર જાજુ દૂર નથી. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે તમને મારો આજનો બ્લોગ ગમ્યો હશે. જો આજનો બ્લોગ ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે બાય બાય, જય શ્રી કૃષ્ણ.